શ્રીમત્સદ્ગુણશાલિनं ચિદચિદે વ્યાપ્યં ચ દિવ્યાકૃતિં જીવેશાક્ષરમુક્તકોટિસુખદં નૈકાવતારાધિપં જ્ઞેયં શ્રીપુરુષોત્તમં મુનિવરે વેદાંતકીર્ત્યં વિભુ તન્મૂળાક્ષરયુક્તમેવ સહજા નંદં ચ વંદે સદા. કૃપા કરો મુજ ઉપરે સુખનિધિ સહજાનંદ. ગુણ તમારા ગાવવા બુદ્ધિ આપજો સુખ કંદ. ગુણ તમારા ગાવવા બુદ્ધિ આપજો સુખ કંદ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. ચાતુર્માસ કથા શ્રવણની અંદર ઘનશ્યામ પ્રભુના બાળ ચરિત્રો છેલ્લા આપણે ચાર પાંચ દિવસથી સાંભળી રહ્યા છીએ અને ખરેખર ચાતુર્માસ મહિનાની અંદર કથા શ્રવણનો વિશેષ મહિમા એ ભાગવતની અંદર આપણને દર્શાવ્યો છે. સાથે સાથે શ્રીજી મહારાજ પણ જે નવધા ભક્તિ છે એમાં સર્વશ્રેષ્ઠ અને પ્રથમ ઉપર કથા સાંભળવી તેને કહે છે. તો આજના ચતુર્થ દિવસની અંદર ઘનશ્યામ પ્રભુના આપણે બાળ ચરિત્રોનો વિશેષ મહિમા અને થોડુંક મનોમંથન કરવાનું છે. સાથે સાથે તેમના જે પ્રસંગો છે, આ પ્રસંગોનું જો આપણે આચમન કરીશું તો આપણા જીવનની અંદર પણ એક સુખ, શાંતિ અને આનંદ પ્રાપ્ત થશે. તો અયોધ્યાની અંદર રોજ સાંજે ઘનશ્યામ પ્રભુ કેસરી સંઘ અને બીજા બાળ મિત્રો એમની સાથે રામઘાટ પર કુસ્તીના દાવ કરવા જાય. એક દિવસ તો સવારે ઘનશ્યામ કેસરી સંઘ સાથે મલ કુસ્તી કરતા હતા. એવામાં તે ત્યાં એક નેપાળનો મહાબલી નામનો મલ હવે ત્યાં પોતે આવે છે અને મહાબલી શરીરે તો આમ તગડો હતો અને ઊંચો હતો અને પોતે પહેલવાન હતો અને અનુભવી પણ એટલો બધો હતો. હવે મહાબલીએ તો કેટલાક પહેલવાનોને હરાવ્યા હતા અને ઘનશ્યામની આ કુસ્તીનો દાવ રમતા જોઈને તો એ હસતો હતો. એટલે ઘનશ્યામે તો ત્યારે દસ હજાર હાથી જેટલું એ બળરૂની પોતાના બતાવીને એ મહાબલી સામે પડકાર ફેંક્યો અને એ મહા નેપાળનો મહાબલી મલ હતો એની સાથે એને કુસ્તી પણ કરી અને કુસ્તીના દાવની અંદર ઘનશ્યામ પ્રભુ વિજેતા પણ બને છે અને એ મલની હાર થાય છે.
હવે આ વાત તો અયોધ્યાની અંદર અને આજુબાજુ જે ગામો હતી ને ગામોની અંદર ખબર પડી. એટલે ઘનશ્યામ પ્રભુની તો ચારેય દિશા અંદર એમને પ્રખ્યાત થયા કે આ ધર્મદેવનો પુત્ર જે નાનકડો છે તે તો આવી રીતે નેપાળના મલ્લને હરાવ્યો છે, એટલું તો એનામાં શક્તિ છે, સામર્થ્ય છે. એટલે સ્વાભાવિક છે કે જે સફળતા જેને પ્રાપ્ત થઈ હોય અને જેની કીર્તિ હોય એના વિરોધીઓ પણ એટલા જ હોય. એટલે આ વાત અયોધ્યાના એ મલ એક માનસંગ, દિલ્હી સંઘ અને ભીમસંઘ, આ ત્રણેય મલ્લો હતા પોતે અયોધ્યાના. હવે એના કાને આ વાત પહોંચી અને એમને તો ઈર્ષ્યા થઈ. જો આમ તો વ્યક્તિના જીવનની અંદર છે ને ઈર્ષ્યા આજે ડગલે ને પગલે થતી જોવા મળે છે. જો કોઈક પાડોશી પણ આ સારું ફ્રીજ રે રે અથવા તો સારી મોટર લે, સારું એજ્યુકેશન એના બાળકોને આપે ને કોઈક ડૉક્ટર બને, કોઈક એન્જિનિયર બને, તો એ આપણને અમુક વાર ગમતું નથી. અરે સગા સંબંધીની અંદર પણ, કુટુંબીઓમાં પણ આપણને આવા પ્રશ્નો થતા જોવા મળે છે. એટલે ઈર્ષ્યા તો આજે દરેક વ્યક્તિને થાય છે. એમાં ત્રણેય મલ્લોને પણ ઈર્ષ્યા થઈ. એટલે અયોધ્યાના રાજા હતા રાય દર્શન સિંહ. આ રાય દર્શન સિંહ પાસે આ ત્રણેય મલ્લો જાય છે. ઈર્ષ્યાથી તો ભરેલા જ હતા, કારણ કે આ ઘનશ્યામ પ્રભુની ચારેય ગામોની અંદર અને અયોધ્યાની અંદર કીર્તિ થઈ ગઈ હતી અને કુસ્તીના દાવની અંદર તેઓ આગળ પડતા થઈ ગયા એવું લાગતું હતું એમને. એટલે રાય દર્શન સિંહ પાસે આવીને કહે છે કે અમે ઘનશ્યામ સાથે મલ્લયુદ્ધ કરીને એમને હરાવી દઈશું, અમારામાં એટલી તાકાત છે, અમારામાં એટલું સામર્થ્ય છે. એટલે રાય દર્શન તો આ ઘનશ્યામ પ્રભુથી અજાણ નહોતા, એમને તો ખબર જ હતી કે આ કોઈ સાધારણ બાળક નથી, ભલે લાગે છે સામાન્ય બાળક, પરંતુ આ ભગવાન છે. એટલે એ ત્રણેય મલ્લોને સલાહ આપે છે રાય દર્શન કે આ ઘનશ્યામ બાળક જેવા તમને દેખાય છે, પણ એ સાક્ષાત ભગવાન છે અને ભગવાનને કોઈ હરાવી ન શકે. એટલે એમની સાથે તમે યુદ્ધ ન કરો, એમે તમે જીતશો પણ નહીં કરશો તોય. અને આવી તમારે હઠ છે ને, આ હઠ મૂકી દો. અને આ સાંભળીને તો મલ વધુ પોતાની બડાઈ કરવા લાગ્યા અને આત્મશ્લાઘા કેવું કરી કે તમારી નજર સામે જ અમે ઘનશ્યામને જમીન ઉપર પછાડીને હરાવી દઈશું અને અમારી કુસ્તી તમે જોશો ને એક વખત તો તો અમને તમે બક્ષિસ આપશો, સારા સારા આભૂષણોને ભેટ આપશો. એટલે રાજાએ કીધું કે હવે આ ત્રણેય મલ્લો પોતાની ઈર્ષ્યા એટલી બધી વ્યાપ્ત થઈ ગઈ છે અને અભિમાનપણું આવી ગયું છે એટલે આ માનશે નહીં. એટલે રાય દર્શન સિંહે કહ્યું કે ભલે જાઓ, કરો તમે તૈયારી, હું પણ કુસ્તી જોવા આવું છું. બહુ તમે મોટાઈ અત્યારે બતાવો છો, પણ હારીને તમે નાક ન કપાવતા. આવું રાય દર્શન સિંહે ત્રણેય મલ્લોને કહ્યું. હવે ત્રણેય મલ્લો તો અભિમાન હતા. જો આમ તો જે વ્યક્તિના જીવનની અંદર અભિમાન હશે ને ઈગો જેને કહેવામાં આવે છે અંગ્રેજીની અંદર, આ અહંકારી માણસને કોઈ પણ રીતે એને સમજાવી શકાતું નથી. મહાભારતની અંદર દુર્યોધનનું પાત્ર, સો કૌરવો હતા, પણ એનો જો વિનાશ કરવા માટે જો કોઈ એક વ્યક્તિ જવાબદાર હોય ને તો હતો દુર્યોધન. એ આપણને રામ રાજ્ય વખતે પણ જ્યારે રાવણ હતો, એ રાવણના અંદર પણ અભિમાન હતું. એ કર્ણ હતો, દાનેશ્વરી કર્ણ, પણ છતાં પણ આ દાનેશ્વરી કર્ણના જીવનની અંદર પણ અભિમાન હતું, તો અભિમાનના લીધે તેનું મૃત્યુ થયું. એમ જે તે વ્યક્તિના જીવનની અંદર અભિમાન હશે ને, આ અભિમાની વ્યક્તિ કોઈ દિવસ આગળ વધી નથી શકતા. એમાં અભિમાનથી તેઓ રાજાને સામે કહી દે છે કે ઘનશ્યામ તો અમારા કાંઈ હિસાબમાં નથી આવતો અને મચ્છરની જેમ અમે ફગાવી દઈશું. એટલે થોડી વાર તો પછી આખા અયોધ્યા શહેરની અંદર શેરીઓ શેરીઓ એક ઢંઢેરો પીટાવે છે અને ઢંઢેરા પીટાવ્યાની એક જાહેરાત કરવામાં આવે છે કે નામદાર રાજાના હુકમથી આજે સાંજે બરહટ્ટા શેરીની અંદર ધર્મપિતાના ઘર સામે આંબલીવાળા કુવા પાસેના મેદાનમાં ભીમસંગ, દિલ્હી સંઘ અને માનસંઘ આ ત્રણેય મલ્લો ઘનશ્યામ સાથે મલ્લયુદ્ધ કરવાના છે અને નામદાર રાજા રાય દર્શન સિંહ પણ કુસ્તી જોવા માટે આવવાના છે. એટલે બધાય ગ્રામજનો હાજર રહેજો સમયસર. આવો પોતે ઢંઢેરો પીટાવે છે આખા શહેરની અંદર અને આજુબાજુ ગામવાળા લોકોને પણ ખબર પડે છે કે આ રીતે આયોજન એક કુસ્તીનું થવાનું છે. રાજાના તો નોકરો આવ્યા અને આંબલીવાળા કૂવાનું મેદાન સાફ કરવા લાગ્યા. બીજા નોકરો થોડાક મંડપો તૈયાર કરી દીધા. આમ જોત જોતાની અંદર તો તૈયારી પણ થઈ ગઈ. અરે રાજા અને દરબારો, ગાદી તકિયા એ બધી બેઠક ગોઠવાઈ ગઈ અને ધજા પતાકા પણ આજુબાજુને દરેક ઈ વિસ્તારની અંદર અને એ જે સ્થાન હતું, જે જગ્યાએ યુદ્ધ કરવાનું જે હતું મલ્લ યુદ્ધ કુસ્તી, ત્યાં પણ બંધાઈ ગયા. હવે આ બાજુ અયોધ્યાની અંદર જે ધર્મપિતા હતા, આ ધર્મપિતાને ભક્તિ માતાને ચિંતા થઈ ગઈ કે આ મોટો મોટા મલ્લો મારા નાનકડા ઘનશ્યામને મારી નાખશે તો, અને આજે તો મારા પુત્રની પરીક્ષા કરવા રાજાએ આવવાના છે, હવે શું થશે? આવી ચિંતા ભક્તિ માતા અને ધર્મદેવને હતી. એટલે આ ધર્મપિતાને ચિંતાતુર જોઈને ઘનશ્યામ પ્રભુ તેમની પાસે આવે છે અને કહે છે કે પિતાજી, તમે બીશો નહીં, જરા પણ ચિંતા કરતા નહીં, ભગવાન પોતાની લાજ રાખશે. અને એમ કહીને ઘનશ્યામ પ્રભુએ ત્યાં ધર્મપિતાને ચમત્કાર દર્શાવ્યો, કારણ કે પોતાનું એક રૂપ હતું ને નાનકડું, એમાંથી પોતાનું મોટા મલ જેવું વિરાટ રૂપ કરીને બતાવ્યું.
અને પછી થોડી જ વારની અંદર જે સ્વરૂપ હતું યથાવત એમનામ સ્વરૂપ પાછું સમાવી દીધું. અને આ જોયું ધર્મદેવે અને ભક્તિ માતાએ, પછી એમને ચિંતા દૂર થઈ. હવે સાંજ પડી ગઈ છે, રાજા આવશે અને ઘનશ્યામ આજે મલ્લોનું અભિમાન તોડશે. આવા બધા વ્યક્તિના મગજની અંદર પ્રશ્નો હતા. એટલે હજારો લોકોની મેદનીઓ ત્યાં આવે છે અને મંડપ ખીચોખીચ ભરાઈ ગયો છે અને રાહ જોવે છે ક્યારે ઘનશ્યામ પ્રભુ આવે અને ત્રણ મલ્લો કુસ્તી કરે. અને થોડી વાર તો થઈને એટલે છડીદારે છડી પોકારી અને નામદાર રાજા અને દરબારીઓ પધારે છે અને ધર્મપિતા રામ પ્રતાપ પણ ઘનશ્યામને લઈને ત્યાં આવે છે. એટલે ઘનશ્યામને જોઈને ઓલા જે સૌથી મોટો ભીમસંગ હતો એ ભીમસંગ એમની સામે આવે છે ઘનશ્યામ પ્રભુ સામે, અને હાથ પછાડીને મોટો અવાજ કરે છે અને પછી કહે છે કે અહીં વચ્ચે અખાડામાં આવ, આજે તને અમારું જોર બતાવી દઈએ. જો અભિમાન હતું એટલે ઘનશ્યામને આવું કહ્યું. એટલે ઘનશ્યામ તો અંતર્યામી અને જો ભગવાન તો સર્વ કરતા હરતા છે, ભગવાન બધુંય જાણે. એટલે ઘનશ્યામ તો હસતા હસતા આવે છે ને એમની પાસે ગયા. એટલે ભીમસંગે શું કર્યું, એક મોટી સાંકળ હતી, આ સાંકળ ઉપાડીને પોતાના જમણા પગમાં સાંકળ બાંધી અને વચ્ચોવચ્ચ સ્થિર ઊભો રહી ગયો અને આખી સભાને કીધું કે મારા જમણા પગમાં સો હાથી જેટલું બળ છે અને મારા પગે જે બાંધેલી આ સાંકળ ખેંચીને જો મને ઘનશ્યામ પાડી દેશે અને અથવા તો મારો જમણો પગ આમ ખસેડી દેશે ને તો હું એને બળિયો માનીશ. આવો એને પડકાર ફેંક્યો. હવે જો બધી ગ્રામજનો હતા એ તો આ જ જોવા આવ્યા હતા કે શું થશે, કોણ વિજય થશે, કોણ પરાજય થશે. એટલે ઘનશ્યામે તો ધર્મપિતાને સૌપ્રથમ પગે લાગે છે અને રાજાને પણ નમ્રતાથી અભિવાદન કરે છે અને પછી હળવેકથી નીચે નમીન છે ને આમ સાંકળ ડાબા હાથે આમ થોડીક ઊંચી કરી અને એક ઝાટકે છે ને ભીમસેન જે જગ્યાએ હતો ને એ ખેંચી તમ દૂર ફગાવી નાખ્યો. હવે જો સાંકળના તો બે ટુકડા થઈ ગયા, પણ જે ભીમસેન હતો ને એ આમ આંબલીના ઝાડ સાથે આમ ભટકાયો અને નાકમાંથી ને મોઢામાંથી લોહીની આમ ધારા છૂટવા લાગી. હવે ગમે તે વ્યક્તિ આવી રીતે હારે ને એટલે સ્વાભાવિક છે કે અહંકાર વધુ વધતો જાય અને ક્રોધ પણ વધે. એટલે હાર્યો એટલે ભીમસેન તો વધુ ક્રોધે ભરાયો. બીજી સાંકળ લીધી અને સાંકળ હાથમાં લઈને બોલ્યો કે ઘનશ્યામ, તારામાં જો બહુ તાકાત હોય ને તો તું પગે સાંકળ બાંધીને સ્થિર ઊભો રહે, તો હું તને છે ને ફેર ફદોડી ફરાવીને આખો ફગાવી દઈશ.
એટલે ઘનશ્યામે કીધું ચાલો તો એમ કરીએ, તમે કયો એમ. એટલે ઘનશ્યામે પોતાના ડાબા પગે સાંકળ બાંધી અને સ્થિર ઊભા રહ્યા ભગવાન, આંખો મીચીને ઊભા રહ્યા. અને ત્યાં જ તે ઓલા ભીમસેન તો સાંકળ ખેંચી, પણ ઘનશ્યામ પ્રભુ થોડાક પણ દૂર આમ નજીક પણ ન જાય, પગ પણ થોડો કંઈ ન ખસેડાય. એટલે હવે તો ઓલા જે બે ત્રણ મલ્લો હતા ત્રણેય મલ્લો ભેગા થયા અને સાંકળ ખેંચવા લાગ્યા. પણ છતાં ઘનશ્યામ પ્રભુ હાલે કે ચાલે, કોઈ પણ પ્રકારનો એમનો ભાવ નહીં. તો ઓલા વધુ વધુ જોર કરતા જાય. અરે છેલ્લે તો નાકમાંથી નસકોરા ફૂલી ગયા, લંગોટા પણ છૂટી ગયા, પણ ઘનશ્યામ તો પણ હલે નહીં. અને આ જોઈને તો જેટલા હજારોની મેદનીઓ હતી, એ પ્રેક્ષકો ઓડિયન્સ હતી ને, એ તો એટલા બધા સભાની અંદર ખડખડ હસવા માંડ્યા. હવે ત્રણેય ગુસ્સાનો પાર ન રહ્યો અને લાલ ગુમ આંખો થઈ ગઈ. અને છેલ્લી વાર છે ને બહુ જોર કર્યું, જોર એટલું કર્યું કે સાંકળ જે બીજી બાંધી હતી ને એ તૂટી ગઈ. અને એવા ધડામ દઈને અમુક તો અમુક તો ઝાડવે ભટકાણ્યા, અમુક જમીનમાં ભટ જમીન નીચે ભટકાણ્યા, અમુકના હાડકા ભાંગી ગયા. છતાં પણ ઘનશ્યામ પ્રભુ તો સામે સ્થિર જ હોય છે અને ઊભા ઊભા હસતા હોય છે. અને ત્યારે રાય દર્શનસિંહ હતા, ઊભા થયા અને ઘનશ્યામની જય બોલાવી. અને પછી તો ઘનશ્યામ વિજેતા થયા. એમને વસ્ત્રોને આભૂષણો પણ ભેટમાંની અંદર આપે છે અને કહે છે કે પતાસા પણ વેચો. અને રાજાએ ત્રણેય મલ્લોને એવું બોલાવે છે. જો પહેલા સૌ પ્રથમ વખત તો કહ્યું જ હતું કે એ બાળક જેવા દેખાય છે ઘનશ્યામ પણ ભગવાન છે, પણ છતાં એ મલ્લો માન્યા નહોતા, કારણ કે અભિમાન હતું. દેહાભિમાન હોય ને ત્યાં સુધી આપણને ભગવાનનું કર્તૃત્વ પણ મનાય નહીં. આપણને એ આપણને સત્પુરુષ પણ હોય ને એ આપણને લાગે નહીં, અલૌકિક દિવ્ય છે. એટલે સ્વાભાવિક રીતે આપણને છે ને એવા માનવ જેવો આપણને લાગે કે આ તો ભગવાન નથી પણ માણસ જેવા આપણી જેવા જ છે, હાથ પગ ને નાક. પણ પરંતુ આપણે જો અભિમાનને દૂર રાખીને, દેહાભિમાનને દૂર રાખીને જો આપણે વર્તન કરીએ ને તો અવશ્ય આપણને ભગવાન ઓળખાય છે. જો ભગવાન કેટલા દયાળુ કૃપાળુ છે, આપણી જેવા કેમ બન્યા કે આપણે એમની સાથે ખાવું પીવું હરવું ફરવું, એમની સાથે વાતો કરીએ, એટલે ભગવાન આવી મનુષ્ય જેવી પોતે પોતે લીલા કરે છે. અને ત્યારે આ ત્રણેય મલ્લોને બોલાવીને હુકમ કરે છે રાજા કે આ ત્રણેય તે તમે આમની માફી માગો અને હવેથી એ તમારી એ તાકાતનું તમે અભિમાન ન કરતા. અને આ ત્રણેય મલ્લોએ પણ કહ્યું કે હવે અમે અમારી તાકાતનું ક્યારેય અભિમાન નહીં કરીએ પ્રભુ, અમારી ભૂલ માફ કરો. અને પછી તો ઘનશ્યામ પ્રભુએ ત્રણેયના આશીર્વાદ પણ આપ્યા. ધર્મ પિતા હતા, ઘનશ્યામને હાથી પર બેસાડીને વાંસતે ગાજતે એમને ફેરવ્યા આખા ગામની અંદર, અને ઘેર ઘેર આજે તો ઘનશ્યામની જય બોલાવા લાગી અને જય જયકાર થઈ ગયો. આવા બાળપ્રભુ ઘનશ્યામ હતા કે એમની દરેક ક્રિયાની અંદર એ દરેક કર્મ હોય ને એમાં કંઈક મર્મ સમાયેલો હતો, અને એમાંથી કંઈક આપણને શીખવા મળે છે કે ગમે તેટલું તમે અભિમાન કરતા હોય તો એક સમય તો એવો આવે કે એ અભિમાન ચકનાચૂર થઈ જાય. કારણ કે તમને જે શક્તિ કે તમને જે આવડત કે કળા આપીને એનો આપનાર પણ ભગવાન છે. બીજે એક વખત ઘનશ્યામ પ્રભુનો બાળપણનો પ્રસંગ જે કંદોઈને પરચો પણ આપેલો, જ્યારે સુવાસીની ભાભી આમ તો એક સવારે રસોઈ કરતા હતા અને ઘનશ્યામ રસોડામાં આવે છે અને ભાભીને કહે છે કે ભાભી ભાભી મને ભૂખ બહુ લાગી છે, એટલે મને તમે જલ્દી ખાવાનું આપો. એટલે ભાભીએ સ્વાભાવિક રીતે કહ્યું કે રસોઈની હજી વાર છે, એટલે થોડી વારમાં હું બનાવીને તને જમવાનું આપું, અને જો તને બહુ ભૂખ લાગી હોય ને તો ચણા અને સુખડી છે એ તને આપું. એટલે ઘનશ્યામે જ કીધું કે ના, મારે ચણા અને સુખડી નથી ખાવી, મારે તો પેંડા ખાવા છે. હવે આજે છે ને સુવાસીની ભાભીને આશ્ચર્ય શું થયું ત્યારે કે ઘનશ્યામનો સ્વભાવ આમ તો કેવો હતો કે ગમે તેવું હોય ને ગમે તેવી ભૂખ લાગી હોય તો એ કાંઈ કોઈ દિવસ કાંઈ બોલે નહીં, અને મિષ્ટ ભોજનમાં તો એમને જરાય રુચિ નહોતી ઘનશ્યામ પ્રભુને પહેલેથી જ તે. પણ એમને પ્રશ્ન થયો કે આજે ઘનશ્યામે પેંડા કેમ માગતા હતા? એટલે લોટ બાંધતા બાંધતા ભાભીએ વીંટી બાજુ મૂકેલી હતી અને હસીને કીધું કે પેંડા ખાવા હોય ને તો જાઓ પેલા કંદોઈ મીઠાઈવાળા પાસે, અહીં તમને પેંડા નહીં મળે. એટલે ઘનશ્યામે કીધું કે હા, હું તો ત્યાં જ જાઉં છું. અને એટલું કહીને ઘડીકમાં ખબર પડીને સામેથી અમે ભાભીની વીંટી લઈને દોડે છે. એટલે ભાભી તો એકદમ ચમક્યા અને ઘનશ્યામને પકડવા આવે છે, પણ એમ કાંઈ ઘનશ્યામ પ્રભુ પકડાતા નથી. એક ઓરડામાં જાય છે તો ઘનશ્યામ પ્રભુ બીજા ઓરડામાં, બીજા ઓરડામાં જાય છે, ભાભી તો ત્રીજા ઓરડામાં વહી જાય છે. આવી રીતે ભાભીને ખૂબ દોડાવે છે. પણ છેલ્લે અંતે ભાભીએ મોટા ભાઈને બીક બતાવતા ઘનશ્યામ પ્રભુને કીધું કે વીંટીની ચોરી કરીને પેંડા ખાશો ને તો મોટા ભાઈ મારશે, એટલે મને વીંટી પાછી આપી દો. અને ત્યારે ઘનશ્યામે કીધું કે આમાં વળી ચોરી છે નહીં, કારણ કે હું તો તમારા દેખતા જ લઈ જાઉં છું, એમાં તમે ચોરી ક્યાં જ કહી શકો. એટલે ભાભીને લાગ્યું કે ઘનશ્યામ હવે પકડાશે નહીં. એટલે છેલ્લે શું કર્યું, બહારથી છે ને બાવણું ઓરડાનું બંધ કરી દીધું અને ઘનશ્યામને અંદર પૂરી દીધા. પણ જ્યાં ભાભી ફળિયાની અંદર બહાર આવે છે ને તો ઘનશ્યામ પ્રભુ ચોકમાં ઊભા હોય છે અને વીંટી બતા બતાવતા બતાવતા હસતા હોય છે કે કે કાં કેમ પૂરી નાખ્યો મને, સામે જ તે હું જોઉં છું ને. આવી રીતે ઘનશ્યામ પ્રભુ લીલા કરે છે. એટલે હવે તો છે ને બરાબર ભાભી મૂંઝાઈ જાય છે. પણ એટલામાં જ તે ઘનશ્યામ પ્રભુને પકડવા જાય છે ને ત્યાં જ વીંટી લઈને ઘનશ્યામ પ્રભુ હવે કંદોઈની દુકાનને ત્યાં જાય છે અને કંદોઈને વીંટી બતાવીને કહ્યું કે મને તમારે બધી મીઠાઈઓ આપવાની છે, એના બદલામાં હું તમને આ વીંટી આપું.
હવે કંદોઈને તો સોનાની વીંટી જોઈને એટલે લોભ જાગ્યો. જો આ લોભ રહ્યો ને એ વ્યક્તિને સામાન્ય રીતના સુખી નથી કરતો. તમારી પાસે ગમે તેટલા પૈસા હોય, પરંતુ જો લોભ હોય ને તો લોભવાળો વ્યક્તિ ક્યારેય કોઈ દિવસ સુખી, બીજાને સુખી પણ નથી કરતો અને પોતે પણ નથી થતો. કારણ કે એને કોઈ દિવસ વસ્તુ કે પદાર્થ કે રૂપિયા એને એમ કહેવાય ને કે ધરાતો જ નથી. એટલે બધી મીઠાઈઓ ટોપલામાં ભરી દીધી અને ઘનશ્યામને કીધું કે લાય વીંટી, હું તને બધી મીઠાઈઓ આપું. અને પછી તો ઘનશ્યામ પ્રભુ રહ્યા એ જાય છે, પોતાના મિત્રોને બોલાવે છે અને ઉજાણી કરવા વાડીએ જાય છે. થોડી જ વારની અંદર ધર્મપિતા અને રામ પ્રતાપભાઈ ઘરે આવે છે અને સુવાસીની ભાભીએ બધી વાત કરી કે આ રીતે ઘનશ્યામ સોનાની મારી વીંટી લઈને ગયો છે કંદોઈને ત્યાં મીઠાઈ લેવા, અને એકદમ ગુસ્સે ભરાઈ જાય છે. ઘનશ્યામને બોલાવે છે. દોડતો દોડતો ઘનશ્યામ પ્રભુ આવે છે, પણ ભક્તિ માતાનું ખોળામાં બેસી જાય છે. એટલે રામ પ્રતાપભાઈને તો લાલ પીળા થઈ ગયા. એટલે ઘનશ્યામને કીધું કે વીંટી ક્યાં ગઈ ઘનશ્યામ? એટલે ઘનશ્યામ પ્રભુએ કીધું કે મને વીંટીની કાંઈ ખબર નથી. એટલે એક તમાચો છે ને રામ પ્રતાપભાઈએ ઘનશ્યામને માર્યો. અને એટલામાં જ તે ઘનશ્યામ પ્રભુ રડે છે અને સુવાસિની ભાભીને ભક્તિ માતા પણ વારે આવી જાય છે અને તેડી લીધો ઘનશ્યામને. એટલે ઘનશ્યામે કીધું કે મેં વીંટી લીધી નથી. એટલે હવે તો ધર્મપિતા રામ પ્રતાપભાઈ ઘનશ્યામ પ્રભુ કંદોઈની દુકાને ગયા અને ઘનશ્યામ પણ ત્યાં ઊભો હોય છે, કંદોઈ પણ હોય છે. એટલે ધર્મપિતા રામ પ્રતાપભાઈ કંદોઈને પૂછ્યું કે આ ઘનશ્યામ તમને વીંટી કંઈ આપી ગયો છે? એટલે કંદોઈએ કીધું કે મારી દુકાનની બધી જ મીઠાઈઓ મેં એને છે ને આ વીંટીને બદલામાં આપી છે, અંદર જુઓ બધું ખાલી જ છે. એટલે ઘનશ્યામે રડતા રડતા કીધું કે ના ના, એ તો જૂઠું બોલે છે, મેં એની મીઠાઈ લીધી જ નથી, ચાલો એની દુકાનમાં આપણે તપાસ કરીએ. એટલે ધર્મપિતા રામ પ્રતાપભાઈ તો હાથ આમ ઝાલીને ઘનશ્યામને એમની દુકાનમાં લઈ જાય છે. અને દુકાનમાં જઈને ઘનશ્યામે કહ્યું કે જુઓ, મીઠાઈ તો બધી એમના એમ જ છે, બધાય ટોપલા એમના ભરેલા છે, અને આ કંદો એમ કહેશે કે વીંટીને બદલામાં બધી મીઠાઈ આપેલી છે, ક્યાં આપેલી છે મીઠાઈ? મને કંઈ મીઠાઈ જ નથી આપેલી. આવી લીલા ઘનશ્યામ પ્રભુએ કરી. પછી તો બધાએ જોયું કે મીઠાઈના ટોપલાઓ એક અકબંધ જ હતા. એટલે કંદોએ પછી આવ્યો અને એને આશ્ચર્ય થઈ ગયું અને બે હાથ જોડીને ઘનશ્યામ પ્રભુને અને ધર્મ પિતાને કહ્યું કે ધર્મદેવ, આપના આ પુત્ર બહુ મહાન છે. પછી બધા વીંટી લઈને તે છે ને આશ્ચર્ય સાથે ઘરે આવે છે. તો જો આવી રીતે ઘનશ્યામ પ્રભુએ એ કંદોઈને પણ પરચો બતાવ્યો અને ખરેખર ધર્મપિતા અને રામ પ્રતાપભાઈને પણ ત્યારે એવું લાગ્યું કે ખરેખર આ બાળક નથી પરંતુ આ ભગવાન છે. એકવારની વાત છે કે ઘનશ્યામ પ્રભુ, રામ પ્રતાપભાઈ, સુવાસીની ભાભી આ ત્રણેય તે તરગામની અંદર જાય છે. એટલે ઘરથી થોડે દૂર એક નાનકડું વન અને ત્યાં એક સુંદર તળાવડી.
અને તળાવડીની આજુબાજુ તો લીલુંછમ ઘાસ, સારા સારા ફૂલ છોડ, અને ત્યાં બધાય ગોવાળો ગાયો લઈને આવે, ગાયો ચરાવવા માટે. અને ઘનશ્યામ પણ રોજ સાંજે ત્યાં રમવા માટે જાય, આંબલી પીપળીની રમતું રમે. અને ત્યાં અલગ અલગ પ્રકારના ફૂલો પણ, મોગરો, ગુલાબ અને બધું ચૂંટે. અને બધા બાળ સભા સખાર્યાની ભેગા થઈને ફૂલની એક માળા પણ બનાવે અને ઘનશ્યામને પાછી પહેરાવે. એટલે એક દિવસ છે ને સાંજે ઘનશ્યામ તળાવડી પાસે ઊભા થતા, એટલે ગાયો લઈને ગોવાળો ઘર ભણીને પાછા જતા હતા. એમાં ઘનશ્યામને ઘેરો સાથ પાડીને ગાયોને બધીને બોલાવી. એટલે તરત તે ગાયો બધી દોડતી દોડતી ઘનશ્યામને વીંટળાઈને ઊભી રહી. એટલે ગોવાળે ગાય ગાયોને પછી પાછી વાળવા ખૂબ પ્રયત્ન કર્યા, પણ છતાં પણ ગાયો ઘનશ્યામ પાસેથી ખસે જ નહીં. એટલે ઘનશ્યામે થોડી વાર પછી બધી ગાયોના માથા ઉપર હાથ ફેરવ્યો અને પછી કીધું કે હવે તમે જાઓ. અને બધી ગાયો છે ને ભાંભરતી ભાંભરતી પછી ઘરે ગઈ. પછી જ્યારે ઘનશ્યામ તળાવડીને કાંઠે એક આવેલા એક આંબલીનું વૃક્ષ પર ચડ્યા, થોડી વાર તેઓ રમે છે, પણ પછી ઝાડ પરથી નીચે ઉતરતા એમનો પગ છે ને લપસ્યો અને ઘનશ્યામ તળાવડીને કાંઠે નીચે પડ્યા અને જમણા પગની સાથળમાં ખાપો વાગ્યો અને લોહીની ધાર વહે છે. હવે બધા બાળ સખા તો ગભરાઈ ગયા, કારણ કે લોહી જોયું, ઘનશ્યામ પ્રભુને આવી રીતે વાગ્યું હતું. એટલે સુખનંદન રામ પ્રતાપને બોલાવવા દોડ્યો. એટલામાં તો આકાશમાંથી ઇન્દ્ર, ચંદ્ર અને બધા દેવો આવ્યા અને ઇન્દ્રદેવે તો તરત આકાશવાણી કરીને એ દેવોના વૈદ્ય અશ્વિની કુમારને બોલાવે છે. અને આકાશમાંથી અશ્વિની કુમારે આવીને દવા લગાડીને પાટો પણ બાંધ્યો અને પછી તો સર્વે દેવો ઘનશ્યામને પગે લાગીને આકાશમાં અદૃશ્ય થઈ ગયા. ત્યાં તો સુખનંદ જ્યાં રામ પ્રતાપભાઈને બોલાવવા ગયો હતો એ લઈને આવે છે અને જોયું તો ઘનશ્યામના સાથળમાં પાટો બાંધેલો હતો. એટલે સ્વાભાવિક છે કે તેને પૂછ્યું, કોણે દવા કરી, આ પાટો કોણે બાંધ્યો? એટલે વેણીએ કહ્યું કે દેવોના વૈદ્ય અશ્વિની કુમાર આકાશમાંથી આવીને દવા લગાડી ગયા છે અને પાટો એમણે જ બાંધ્યો છે. એટલે રામ પ્રતાપભાઈ તો અત્યંત રાજી થઈ ગયા અને આનંદમાં ઘનશ્યામને ખભે તેડીને ઘરે લઈ જાય છે. હવે સુવાસીની ભાભી તો ચિંતાતુર હૃદયે એ ઘનશ્યામની રાહ જોતા હતા. એટલે ઘનશ્યામને જોયા ને એટલે તરત જ છાતી છાપે ચાપી દીધા અને કીધું, ક્યાં વાગ્યું છે? એટલે ઘનશ્યામ પ્રભુએ સ્વાભાવિક રીતે પાટો ખોલીને કીધું કે મને કાંઈ વાગ્યું જ નથી ભાભી, તમને જે કીધું એ ખોટું છે. એટલે સુવાસીનીએ ભાભીએ જોયું કે પાટો બાંધ્યો પણ કંઈ વાગ્યું નથી, એટલે ખાલી ખાપાનો રહ્યો ને ઘા દેખાણો. એટલે સુવાસીની ભાભીને તો આનંદનો પાર ન રહ્યો. અને આ પ્રસંગ જ્યારે બન્યો ને ત્યારથી તળાવડીનું નામ પણ એ ખાપા તળાવડી પડી ગયું. તો આવી રીતે ઘનશ્યામ પ્રભુએ ત્યારે પણ લીલા કરેલી છે. તો આવા તો બાળ ચરિત્રો ઘનશ્યામ પ્રભુના ઘણા બધા છે. તો આપણે દિવસે ને દિવસે આ ચાતુર્માસ કથા શ્રવણની અંદર થોડાક થોડાક પ્રસંગોનું આપણે આચમન કરી રહ્યા છીએ. આમ તો પ્રગટના પણ ચરિત્રો આપણે સાંભળીએ છીએ અને આપણને જે ભગવાન મળ્યા છે એ ભગવાનના પણ આપણે બાળપણથી લઈને તેઓના મૃત્યુ પર્યંત સુધીના જીવન ચરિત્રોનું આપણે આચમન કરવાના છે. તો આ ઘનશ્યામ ચરિત્ર ખૂબ જ આપણે બાળપણની અંદર જ ત્યાં જો ઘનશ્યામ પ્રભુ એટલા બધાએ તેમને ચમત્કારો તો થોડાક આપણને દેખાય, પણ ખરેખર એમની ભાવના રહીને એ આત્યંતિક કલ્યાણની છે અને એ આપણને અહીંયા જોવા મળે છે. તો આપણે ખરેખર આપણને જે ભગવાનની પ્રાપ્તિ થઈ છે એ અલૌકિક થઈ છે અને દિવ્ય થઈ છે, અને આવી પ્રાપ્તિને આપણે માણવી એ જ આપણી બધા હરિભક્તોની એક ફરજ છે. તો આજના દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આવા પ્રસંગોનું અમે મનન ચિંતન અને નિધિધ્યાસ કરીએ. જય સ્વામી નારાયણ.